હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે સરદારગઢની આઝાદી પૂર્વેના ભાષણો. આ વાર્તાના લેખક ડૉક્ટર પ્રદ્યુમન ખાચર સર છે. સરદારગઢની આઝાદીનો ઉત્સવ ઉજવવા માટે ત્રણ વ્યક્તિઓ સરદારગઢ આવ્યા હતા, જેમાં શિવાનંદજીએ મહાત્મા ગાંધીજીને કોંગ્રેસ હાલ શું કાર્ય કરી રહી છે તેનો ખ્યાલ આપ્યો હતો. મહાત્મા ગાંધીજીએ હિન્દુ મુસ્લિમ એક્યતા કરી, તેનું પરિણામ એ આવ્યું કે બ્રિટિશરોને લાગ્યું કે જો હિન્દુ અને મુસ્લિમ એક થઈ જશે તો આપણો ગુજારો હિન્દુસ્તાનમાં થશે નહીં. તેથી મુસ્લિમ લીગને ઝેર રેડી પાકિસ્તાન જુદું કરવા તજવીજ કરી. હિન્દુસ્તાન એ અવિભાજ્ય છે અને તે રહેવું જ જોઈએ, પણ જ્યારે મુસ્લિમ લીગે બ્રિટિશરોની શીખવણીથી નોખું થવા માટે હઠ કરી ત્યારે કોંગ્રેસવાળાએ બંને ભાઈઓ જુદા થઈ સંપીને રહે અને પોતપોતાનું રાજ્ય ચલાવે તો ભલે, એવું વગર મને પણ ઈચ્છીને મોટાઈ રાખી પાકિસ્તાનને જુદું થવા દીધું હતું. એનું પરિણામ શું આવ્યું તે આપણે જાણીએ છીએ. પાકિસ્તાનવાળા ઘડીકમાં એમ કહે છે કે જૂનાગઢના નવાબ સાહેબે સહી કરી આપી છે તો અમારી નીચે પાકિસ્તાનમાં ભળી શકે છે. જ્યારે આ કામમાં જૂનાગઢમાં હિન્દુઓની વસ્તી 80%થી વધારે હતી તેનો ખ્યાલ કરતા નથી. જ્યારે કે કાશ્મીરમાં રાજા ઇન્ડિયન યુનિયનમાં જોઈન્ટ થવા માગે છે ત્યારે રાજા આમ કરી શકે નહીં, પ્રજાનો મત લેવો જોઈએ, કાંઈક ખોટા કજિયા ઊભા થશે, આવું ભાષણ કરવામાં આવ્યું હતું. હવે લોકતંત્ર આવવાનો સમય આવી ગયો છે, તેથી પ્રજાએ લોકતંત્રમાં કેવી રીતે જોઈન્ટ થવું તે માટે ખ્યાલ કરી અને તેને મળ્યા પછી કેમ નિભાવવું તે શીખવવું જોઈએ. સરદારગઢ પાંચમા ક્લાસનો તાલુકો છે, જેથી તેના દરબારને કરારો મુજબ હર વખત તમારા એક એક માણસને ભેગા કરી શકશે નહીં. જેથી દરેક માણસે પોત પોતાનો કેમ બચાવ કરવો અને પોતાનું ગામ કેમ સંભાળવું તે શીખીને તૈયાર રહેવું જોઈએ. મહાત્મા ગાંધીજી અહિંસા જાળવવા હર વખત આપણને કહ્યા કરે છે અને તે જાળવણી તે આપણો ધર્મ છે, પણ જો આપણી ઉપર કોઈ હુમલો કરે અને આપણી જિંદગી ભયમાં લાગે તો તેનો કેમ બચાવ કરવો તે આપણે જાણવું જોઈએ. હાલનો જમાનો બાયલાપણું કાઢી નાખવાનો છે. બીજા વક્તા મનુભાઈ પંચોલીએ જણાવ્યું હતું કે શિવાનંદજી મુસ્લિમને સારું લાગે એવા શબ્દો વાપરી ભાષણ કરે છે, પણ હું તો કાંઈ ઢાંક પીછોડો રાખતો નથી અને કહું છું કે મુસ્લિમ લીગે હિન્દુ મુસ્લિમ વચ્ચે એવું ઝેર રોપ્યું છે કે જેનું પરિણામ કદાચ લડાઈ પણ થાય તો દરેક માણસોએ પોતાનો કેમ બચાવ થાય અને કેમ સામનો કરવો તેની તાલીમ મેળવવી જોઈએ. હું ઈચ્છું છું કે કાઠિયાવાડ એક જ છે તે એક જ રહે અને કાઠિયાવાડના હિન્દુ મુસ્લિમો કાઠિયાવાડી તરીકે રહે. છતાં પણ મુસ્લિમોને પાકિસ્તાન જોઈતું હોય તો પાકિસ્તાનનું આજ નોખું રાજ થઈ ગયું છે, તો તેઓએ પાકિસ્તાનમાં જઈને રહેવું અને જેને કાઠિયાવાડમાં જ રહેવું હોય તો હિન્દી સંઘને વફાદાર રહેવું પડશે અને વફાદારી માત્ર બોલીથી જ નહીં બતાવાય, અમલમાં મૂકી કાર્ય કરી બતાવવી જોઈએ. જૂનાગઢ તથા સરદારગઢ અને માણાવદરના શાસકોએ પાકિસ્તાનમાં જવાનો નિશ્ચય કર્યો તે વખતે જો ત્યાંની મુસ્લિમ પ્રજાએ હિન્દુસ્તાનમાં રહેવાનું ધાર્યું છે એવું બતાવી આપ્યું હોત તો આ ત્રણ રાજ્યના મુસ્લિમ પ્રજાઓમાંથી ક્યાં માણસો શાસકો પાસે ગયા અને અમે હિન્દી સંઘમાં રહેવા માગીએ છીએ, માટે આપ પણ પાકિસ્તાનમાં જોઈન્ટ ન થાવ તેમ કીધું. હજી પણ તેઓ કાઠિયાવાડી તરીકે જ રહેવા માગતા હોય તો તેઓએ પોતાનું કર્તવ્ય અમલમાં મૂકી લીગની કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો ચોખ્ખે ચોખ્ખું તેને કહેવું જોઈએ અને આ મુજબ જો વર્તન મુસ્લિમ ભાઈઓ રાખશે તો અમે તેને ખાતરી આપીએ છીએ કે કાઠિયાવાડના હિન્દુ મુસ્લિમ એક જ છે અને સદીઓથી એકબીજાના વ્યવહાર પ્રસંગે અરસપરસ હાજરી આપે છે. જેમ પ્રથમ વ્યવહાર ભરી રાખતા હતા અને પ્રેમ હતો તેવું વર્તન રાખશે તો કોઈ પણ માણસ તેનો વાળ પણ વાંકો કરી શકશે નહીં અને તેમ ન કરવું હોય તો બહેતર છે કે તેઓએ પાકિસ્તાનમાં જવું જોઈએ, એમ તેણે કહ્યું હતું. સરદારગઢના વેપારી મોહન શામજી ત્યારબાદ ઊભા થયા અને સરદારગઢની પ્રજા હિન્દી યુનિયનમાં જોઈન્ટ થવા ખુશી છે એવી મતલબનો ઠરાવ વાંચી સંભળાવ્યો હતો. આ સભામાં પ્રેસિડેન્ટે જે ઠરાવના હકારમાં જે લોકો હોય તેઓએ હાથ ઊંચા કરવા જણાવ્યું હતું અને ત્યારબાદ ઠરાવને પ્રેસિડેન્સે બહાલ રાખ્યો હતો. મોહન શામજીને પટેલ જયરાજ ગોકળે ટેકો આપ્યો હતો. પ્રેસિડેન્ટની દરખાસ્ત ઠાકરસી ગિરધર શામજીએ મૂકી હતી અને વાણિયા ન્યાલચંદ કલ્યાણજીને ટેકો આપવાથી સભા શરૂ થતાં પહેલાં પ્રેસિડેન્ટ મિસ્ટર બાબુભાઈએ પ્રથમથી જ પ્રમુખ સ્થાન લીધું હતું. સભાના અંતે વંદે માતરમ ગીત ગાયું હતું અને પ્રેસિડેન્ટે સહુનો આભાર માની તારીખ 10/11/1947ની આ સભા 10:30 વાગે સંપૂર્ણ પૂર્ણ થઈ હતી. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો ગમે તો like, share and subscribe. Thanks for watching.